સો હેલો દોસ્તો, welcome back to વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો ફેમિલી? મજા મજામાં છો? વાગી ગયા સાંજના 9:30. આપણે સાંજના 9:30 વાગે વ્લોગ ચાલુ કર્યો. આજે આપણે જવાના ચોટીલા પૂનમ ભરવા. હાલો આપણે જઈએ, let's go.
આપણે બેસી ગયા બસમાં હવે. આ છે કુતિયાણાનું બસ સ્ટેન્ડ. આપણે
પહોંચી ગયા જેતપુર બસ સ્ટેન્ડ.
આપણે પહોંચી ગયા જેતપુર બસ સ્ટેન્ડ. હવે અહીંયા વોલ્ટ છે. આપણે આવી ગયા ચા પીવા. આપણે અહીંથી ચા લઈ લીધો. હવે આપણે ચા પી લઈએ. આપણે અહીંથી બિસ્કિટ લઈ લીધું હવે.
વાગી ગયા સવારના 4, આપણે પહોંચી ગયા ચોટીલા. હવે અહીંથી આપણે જવાના ચામુંડા માતાજીના મંદિરે. આજે ભીડ પણ બહુ વધારે છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે આજે પૂનમ ભરવા. દૂર દૂરથી લોકો આવે છે. અહીંથી આપણે શ્રીફળ લઈ લઈએ. હવે આ દુકાને બધું જ મળી જાય છે, પ્રસાદી, શ્રીફળ, અગરબત્તી. આપણે અહીંથી શ્રીફળ, અગરબત્તી લઈ લીધું. આપણે ઉપર ચડવાના માતાજીના ડુંગર ઉપર. આજે ભીડ પણ બહુ વધારે છે. આપણે ઉપર અંદાજે ચડવા માટે લગભગ 600 જેટલા પગથિયા આવેલા છે. આજે માનવ મેરામણ પણ બહુ છે વધારે. આપણે રાજકોટથી ચોટીલા 47 કિલોમીટર થાય છે.
ચોટીલા પગથિયા પણ બહુ કરાર છે. હવે આપણે ઉપર ચડવાના છીએ. હવે આપણે ઉપર પહોંચી ગયા છે માતાજીના મંદિરે. આપણે પહોંચી ગયા ડુંગર ટ્રસ્ટ ઉપર. આપણે નીચેથી ઉપર ચડતા 10 મિનિટ થઈ છે. હવે તમને પણ દર્શન કરાવું માતાજીના. આજ પૂનમ છે એટલે ભીડ પણ બહુ વધારે છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પૂનમ ભરવા આવે છે માતાજીને ત્યાં. હવે તમને પણ દર્શન કરાવું માતાજીના.
અહીંયા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા ભાવિ ભક્તો માતાજીને ચુંદડી હાર ચડાવે છે. હવે આપણે અહીંથી નીચે જવાના છીએ. આપણે ડુંગર પર માતાજીના દર્શન કરી લઈએ. આપણે નીચે જવાના છીએ. ભીડ પણ બહુ વધારે છે. અહીંયા સિંહ છે માતાજીનો. નીચે માતાજી મંદિર, ત્યાં તમને પણ દર્શન કરો બધા માતાજીના. એ બંને બાજુ માર્કેટ ભરાય છે. તમામ પ્રકારની બધી જ આઈટમ મળે છે.
આપણે સવારમાં ચા પી લઈએ. આપણે ચોટીલાથી રાજકોટ જવાના હોય આપણે. આવી ગઈ બસ. આપણે બેસી ગયા બસમાં હવે. આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં આલુ પરોઠા, દહીં, સંભારવાળા બધા નાસ્તો કરવા. આ છે રંગીલા રાજકોટનું બસ સ્ટેન્ડ. રાજકોટથી જવાના આપણે રાણાવાવ હવે. આવી ગઈ બસ હવે. આપણે અહીંથી માજા લઈ લીધી. આપણે માજા પી લઈએ. આપણે બેસીએ, બપોરના જમવા આવે. જમવામાં શાક, રોટલો, છાશ. હાલો બધા જમવા. આપણે વ્લોગનું આયોજન કરીએ છીએ. વીડિયો પસંદ તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.